જીવાભાઈ મેર છે પોતે, એટલે એમ કીધું કે તમારી હારે માં જો મારે હરિદ્વાર આવવાનું થતું હોય તો આનાથી બીજા વિશેષ ભાગ મારા માટે શું હોઈ શકે? હવે એ જમાનામાં સોનબાઈમાં પાસે જીપ ગાડી, એટલે જીવાભાઈએ નક્કી કર્યું કે પચાસ હજાર રૂપિયા મારે હારે લઈ જવા છે. એ જીપ ગાડી હતી એમાં પાસે એ વખતે, એટલે પચાસ હજાર રૂપિયા જીવાભાઈ હારે લેવાનું નક્કી કર્યું. એટલે એમ કીધું કે માને કાંઈ થોડા પૈસા વાપરવા દેવાના હોય, એની કૃપાથી તો આપણે લીલા પીળા થઈને ફરીએ છીએ. એટલે પચાસ હજાર રૂપિયાનું બંડલ જીવાભાઈ મેરે હારે લઈ લીધું. એટલે હરિદ્વારની જાત્રામાં પોતે જીવાભાઈ મેર આ સોનબાઈમાની હારે નીકળ્યા. એટલે બે પાંચ દી અઠવાડિયું એ હરિદ્વારની જાત્રા જીવાભાઈ મેરને હારે ગયા, મા હારે સોનબાઈમાં સાથે ગયા. એટલે જાત્રા કરીને પોતે પાછા વળ્યા. એટલે પચાસ હજાર રૂપિયાનું જે બંડલ લીધું હતું એ પચાસ હજાર રૂપિયા જીવાભાઈ વાપરી નાખ્યા. પોતાની જે બંડી હતી એ બંડીમાં જેટલા પૈસા હતા એમાંથી બધા પૈસા વાપરી નાખ્યા, એક રૂપિયો રહેવા નથી દીધો જીવાભાઈ મેરે પોતાની પાસે. એટલે વળતા જુનાગઢ આવ્યું એટલે જીવાભાઈ એમ કીધું કે તમે માં હવે આમ કેશોદથી મઢડા વ્યા જાઓ અને હું મારે ગામ વ્યો જાઉં છું અહીંથી જુનાગઢથી. એટલે જીવાભાઈ જીપમાંથી પોતે હેઠા ઉતર્યા અને માને ન મસ્તક એમ કહેવાય કે નમાવીને પ્રણામ કરી અને જીવાભાઈ નીકળ્યા. એટલે માએ કીધું કે જીવાભાઈ ભલે તમે જાતા હોય પણ સામે જે રેકડીમાં કેળાવાળા છે એની પાસેથી એક ડઝન કેળા લઈ અને જીપમાં મૂકતા જાઓ. એ વાત સાંભળી અને મરદ માણસ આમ ક્યાંક આભના જમીનના કડા ભેળા કરી નાખે એવો મરદ માણસ જીવાભાઈ મેરથી જુનાગઢના પાદરમાં મૂંઝાણો. એ પચાસે પચાસ હજાર રૂપિયા વાપરી નાખ્યા, બંડીમાં એક રૂપિયો મળે નહીં. એટલે જીવાભાઈ મૂંઝાણા. હવે માતાજીની સામે તો કાંઈ રેકડીવાળા નગર હોય પણ માતાજી ન હોય તો તો ગમે એમ કરીને ઠોહા મારીને જીવાભાઈ લઈ લે, પણ માતાજી હારે હતા, સોનબાઈમાં હારે હતા, એટલે રેકડીવાળાને કાંઈ કહેવાય નહીં. હવે કરવું શું, ખીચામાં પૈસા હતા નહીં, પૈસા હતા ને એટલે જીવાભાઈ ઘડીક એક બંડીના ખીચામાં હાથ નાખે ને વળી પાછું બીજી સાઈડનું ખીચું હતું એમાં હાથ નાખે ને એમના મીંડ્યા નખરા કરવા જીવાભાઈ. પૈસા તો બધા વપરાઈ ગયા, જીવાભાઈ પાસે રૂપિયો હતો નહીં, એટલે પૈસા તો કંઈ હતા ને પણ એમને નખરા કરતા હતા. પછી આમ જે ખીચામાં હાથ નાખ્યો ને તે પચાસ હજારનું બંડલ હાથમાં આવ્યો. કદાચ આ વાતનો ભરોસો કોઈને ન આવે કે આવું થોડું હોય, પણ જીવાભાઈ મેરે જે ઘરેથી બંડલ લઈને નીકળ્યા હતા એનું એ જ બંડલ જીવાભાઈના હાથમાં આવ્યું. અને ઓહો, જીવાભાઈના આંખમાંથી આંગળા મીંડા પડવા હો કે માં મેં પચાસ પચાસ હજાર મેં અમારી હાથે વાપર્યા છે અને આ બંડલ આવ્યું ક્યાંથી? તેથી મઢડાવાળીએ સામું જઈને કીધું છે કે જીવાભાઈ તારા પૈસા વપરાવા હોય ને તો કે તને હારે એમના નથી લઈ ગઈ હરિદ્વારમાં ભલામણા. એ મઢડાવાળીનો વિશ્વાસ છે ભલામણા.
દંતકથા અને દાખલે અને બધી જૂની વાતો જાત, ત્યાં તો જન્મી જગ વિખ્યાત મઢડે હોનલ માત. અસ્તુ, જય માતાજી, જય મા સોનબાઈ, જય હિન્દ, જય ભારત.